નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આજે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે ભગવાનનું પારણું ઘરે પધરાવવાનો લાભ માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવારે લેતા ધામધૂમપૂર્વક પારણું ઘરે પધરાવવામાં આવ્યું. આજે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે શ્રી મહાવીર સ્વામી પ્રભુજીના પારણાની પધરામણી માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા અમૃતજ્યોત પરિવારે લીધી છે. સવારે આરાધના ભવન જૈન સંઘ મધ્યે લેવાયેલ ચડાવવામાં આ ભાગ્યશાળીને ઘરે પારણું પધરાવવાનો લાભ મળ્યો હતો. બપોર પછી પારણાને પ્રભુજીની સાથે સકળ સંઘ વાજતે ગાજતે લાભાર્થી પરિવારના ઘરે પહોંચ્યો હતો. આ પ્રસંગે મુનિશ્રી તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબે માંગલિક સંભળાવી જન્મ મરણ વચ્ચેનો ભેદ અને અનંત ભવ પછી એવો જન્મ આપ જેના પછી મૃત્યુ આપ અને એવું મૃત્યુ આપ કે પછી જન્મ ન આપ તેમ જણાવતા મુનિશ્રીએ જણાવ્યું કે
જન્મ મરણથી બચાવો મને. આ મનુષ્ય જન્મ મળ્યો છે તો જન્મ મરણને જીતવા માટે મળ્યો છે, પ્રભુ આમાંથી મને છોડાવ, આવી હૃદયની ભાવના પ્રગટ થાય. હવે આવો જન્મ એ આનંદનીય કે નિંદનીય? જન્મ આનંદનીય કે નિંદનીય? તો પ્રભુ પ્રભુના જન્મનો ઉત્સવ કેમ? કેમ?
મોક્ષ ગતિ પામી ગયા, ભગવાન થઈ ગયા.
જેનો જન્મ અનેકના જન્મ મરણની પરંપરાને દૂર કરનાર હોય એનો જન્મ આનંદનીય. મારો તમારો આપણા બધાનો જન્મ નિંદનીય, પણ જેમનો જન્મ એવો જન્મ છે કે એના પછી હવે બીજો જન્મ નથી.
પ્રભુને એક વિનંતી કરીએ, પ્રભુ આપની ભક્તિના પ્રભાવે અમને એવો જન્મ આપ જેના પછી મૃત્યુ ન હોય, એવું મૃત્યુ આપ જેના પછી જન્મ ન હોય. ફરીથી, એવો જન્મ આપ જેના પછી મૃત્યુ ન હોય, એવું મૃત્યુ આપ જેના પછી જન્મ ન હોય.
મૃત્યુ ન હોય. એવું મૃત્યુ જેના પછી જન્મ ન હોય.
એક નાનકડી પ્રભા પાસે પ્રાર્થના કરીએ, પ્રભુ આપનો જન્મ અમારા જન્મ મરણને દૂર કરનાર બને, આપનો જન્મોત્સવ અમને જન્મથી વૈરાગ્ય પ્રમાણનાર બને. મૃત્યુથી તો વૈરાગ્ય છે બધાને, મૃત્યુથી બધાને વૈરાગ્ય છે, પણ મૃત્યુ શેના કારણે આવે છે એ કારણ પર વૈરાગ્ય નથી. પથ્થર એ કૂતરાને વાગે, કૂતરો પથ્થર પાછળ લાગે, સિંહને પથ્થર લાગે, સિંહ મારનાર પાછળ દોડે. પ્રભુનું લંછન સિંહ છે. આપણે શ્વાન વૃત્તિ નથી કરવાની, આપણે સિંહ વૃત્તિ કરવાની છે. મૃત્યુથી વૈરાગ્ય નથી કેળવવાનો. મૃત્યુનું કારણ મૃત્યુ જ્યાંથી આવે છે, પથરો ક્યાંથી આવ્યો સિંહ ગોતશે, પથરાને નહીં પકડે. પથરો જ્યાંથી આવ્યો એના પર હુમલો કરશે. મૃત્યુ ક્યાંથી આવ્યું એના પર એટેક કરવાનો છે આપણે. મૃત્યુ આવું ક્યારે? જન્મ છે તો. આ જન્મથી આપણને વૈરાગ્ય પ્રગટે, જન્મના ઉત્સવ ન મનાવીએ, પ્રભુના જન્મોત્સવ દ્વારા એવી ભાવનાથી ભાવિત થઈએ કે મારે જલ્દીથી જલ્દી મારું અજન્મા પદ, મારું અવિનાશી પદ, મારું અખંડ પદ, મારું અલિપ્ત પદ, મારું અનંત આનંદમય પદ મને જલ્દીથી જલ્દી સંપ્રાપ્ત થાય. આજના દિવસે આટલી જ ભગવાન.
આ પ્રસંગે આરાધના ભવન જૈન સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન એડી મહેતા, મંત્રી ચંદુભાઈ ગઢેચા વગેરે સકળ સંઘ, સાધુ સાધ્વીજી ભગવંતો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કનક મહેતા, ભરત મહેતા, કમલનયન મહેતા પરિવારે પ્રભુજીનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.